આજરોજ ખેડા પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ અભિયાનમાં અભિયાનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં જિલ્લા પોલીસ વડા તેમજ લીડ બેંકના મેનેજર, બેંકના પ્રતિનિધિઓ તેમજ જિલ્લા ઉદ્યોગના પ્રતિનિધિ હાજર રહે તેમજ નગરજનો હાજર રહેલા. આજના આ આજના આ પ્રોગ્રામમાં પોલીસ વડા દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ શું કાર્યવાહી થઈ શકે તેની સમજ આપવામાં આવેલી અને વ્યાજના ચક્રમાં ફસાયેલ પ્રજાઓને બેંક દ્વારા શું કે અને કેવી રીતે લોન આપવામાં આવે છે તેની સમજ કરવામાં આવેલી અને પોલીસ દ્વારા પ્રજાજનો વ્યાજના વીસ ચક્રમાં ફસાયેલા હોય તો નિર્ભીકપણે આગળ આવી પોલીસનો સહકાર લઈ તે સહકાર લઈ અને તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સારું ફરિયાદ કે અરજી આપવા અંગે તેઓને અપીલ કરવામાં આવેલી.